આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
શંકાસ્પદ મોત કે સામૂહિક આપઘાત? સુરતમાં એક જ પરિવારના ચાર લોકો સવારે જાગ્યા જ નહીં, કારણ હજુ પણ અકબંધ. રાજકોટ અગ્નિકાંડને લઈને કોંગ્રેસનો વિરોધ, સીપી ઓફિસનો રોડ ચક્કાજામ કર્યો. કોંગ્રેસના રાજકીય આગેવાનો સાથે મોટી સંખ્યામાં લોકો રેલીમાં જોડાયા. બનાસકાંઠામાં ડીસાના ડાવસ ગામમાં જેટકોના ટાવર નાખવાનો મામલો. ખેડૂતના ખેતરમાં પોલ નાખવાને લઈને ખેડૂતોએ પીધી ઝેરી દવા. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના પચીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ ભાવનગરના પાલીતાણામાં વરસાદ નોંધાયો. વરસાદ અંગે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી. આગામી અડતાલીસ કલાક રાજ્યમાં ચોમાસું થશે સક્રિય. સત્તરથી બાવીસ જૂનમાં રાજ્યમાં સારા વરસાદની આગાહી.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
ગુડ આફ્ટરનૂન, gujarat news સાથે હું છું પિનલ યાદવ. વાત કરીએ વિગતવાર સમાચારોની, ત્યારે સૌથી પહેલા વાત કરીએ તો ઉત્તરાખંડ બદ્રીનાથ હાઈવે પર ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. યાત્રીઓથી ભરેલી મિની બસ અલકનંદા નદીમાં ખાબકી છે. ઋષિકેશ બદ્રીનાથ હાઈવે પર મુસાફરોની ગાડી નદીમાં ખાબકી છે. આઠ લોકોના તેમાં મોત થયા છે. આ દુર્ઘટનાના સમયે ટ્રાવેલરમાં લગભગ ત્રેવીસ લોકો હતા. તમામ મુસાફરો શ્રીનગર તરફથી બદ્રીનાથ હાઈવે પર જઈ રહ્યા હતા. અકસ્માતમાં દસથી વધુ લોકોના મોતની આશંકા છે. ઘટના સ્થળ પર રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાયું છે. દુર્ઘટનામાં સાત લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. પંદર લોકોને હોસ્પિટલ લાવવામાં આવ્યા છે. તો આ સમયમાં ઉત્તરાખંડ અને બદ્રીનાથ લોકો વધુમાં વધુ જતા હોય છે, ત્યાં દર્શનાર્થે ભારે ભીડ જોવા મળતી હોય છે. ત્યારે ઉત્તરાખંડના બદ્રીનાથ હાઈવે પર આ ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. યાત્રીઓની યાત્રીઓથી ભરેલી મિની બસ જે છે તે અલકનંદા નદીમાં ખાબકી છે. તો ઋષિકેશ બદ્રીનાથ હાઈવે પર મુસાફરોની ગાડી નદીમાં ખાબકી છે, જેમાં આઠ લોકોના મોત થયા છે. આ દુર્ઘટનાના સમયે ટ્રાવેલરમાં લગભગ ત્રેવીસ લોકો હતા, જેમાંથી આઠ લોકોના મોત થયા છે. તમામ મુસાફરો શ્રીનગર તરફથી બદ્રીનાથ હાઈવે પર જઈ રહ્યા હતા. અકસ્માતમાં દસથી વધુ લોકોના મોતની આશંકા હજી પણ સેવાઈ રહી છે. આઠ લોકોનો આંકડો ચોક્કસપણે સામે આવી ગયો છે, પરંતુ હજુ બે લોકોના મોતની આશંકા છે. ઘટના સ્થળ પર હજી રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાયું છે અને આ દુર્ઘટનામાં સાત લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત પણ થયા છે. પંદર લોકોને હોસ્પિટલ લાવવામાં આવ્યા છે.
જોઈ શકાય છે જે ટ્રાવેલર છે જે નદીમાં ખાબકી છે તેની શું સ્થિતિ જોવા મળી રહી છે, કઈ રીતે તે નદીમાં ખાબકી ત્યારબાદ તે ગાડીની જે હાલત જોવા મળી રહી છે તે જોતા કહી શકાય છે કે અંદર જે કંઈ લોકો હતા તે લોકોની પણ શું સ્થિતિ રહી હશે. તો ઉત્તરાખંડના બદ્રીનાથ હાઈવે પર આ ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. યાત્રીઓથી ભરેલી મિની બસ અલકનંદા નદીમાં ખાબકી છે. તો જે પ્રકારે આ દ્રશ્યો આપ જોઈ શકો છો, કેટલાય લોકોની ભીડ પણ ત્યાં આ જોવા માટે ઉમટી પડી છે. આ દુર્ઘટનાના સમયે આ ટ્રાવેલરમાં લગભગ ત્રેવીસ લોકો હતા અને આખી આ ટ્રાવેલર જે છે તે નદીમાં ખાબકી જતા લોકોના મોત થયા છે. જે ટ્રાવેલર છે તેના પણ ભૂક્કે ભૂક્કા થઈ ગયા છે તેવા દ્રશ્યો અત્યારે જોઈ શકાય છે. કઈ રીતે કેટલા ઉપરથી આ નીચે પછડાઈ હશે, નદીમાં ખાબકી હશે, જેના કારણે આ જે ગાડી છે તેની પણ શું હાલત જોવા મળી રહી છે. તો અંદર જે લોકો હતા એ લોકોની શું સ્થિતિ થઈ હશે આપણે તેનો અંદાજો લગાવી શકીએ છીએ. જે લોકો હજી હોસ્પિટલમાં દાખલ છે તેમની પણ તે લોકો પણ કેવી રીતે ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હશે. તો ઉત્તરાખંડના બદ્રીનાથ હાઈવે પર અકસ્માત સર્જાયો છે. તમામ મુસાફરો શ્રીનગર તરફથી બદ્રીનાથ હાઈવે પર જઈ રહ્યા હતા અને એવા સમયમાં આ ગમખ્વાર અકસ્માત સર્જાતા આઠ લોકોના મોત થયા છે. હજુ પણ બે લોકોના મોતની આશંકા છે.
તો આગામી વીસ જૂનથી ગુજરાત સરકાર મગની ટેકાના ભાવે ખરીદી કરશે. ઉનાળુ મગની ટેકાના ભાવે ખરીદીને લઈને મોટી અપડેટ જોવા મળી રહી છે. આગામી વીસ જૂનથી ગુજરાત સરકાર ઉનાળુ મગની ટેકાના ભાવે ખરીદી કરશે. રાજ્ય સરકાર દ્વારા ઉનાળુ પાક ખરીદીને મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યભરમાં આગામી તારીખ વીસમી જૂનથી ઉનાળુ મગની ટેકાના ભાવે ખરીદી શરૂ થશે. ખેડૂતો પાસેથી આશરે રૂપિયા એકસો આઠ કરોડની કિંમતના બાર હજાર છસો તેત્રીસ મેટ્રિક ટન જથ્થાની ખરીદી કરાશે. મગના વાવેતર વિસ્તાર ઉત્પાદનને ધ્યાનમાં રાખીને પિસ્તાલીસ ખરીદ કેન્દ્રો સૂચિત કરાયા છે. તો આગામી વીસ જૂનથી ગુજરાત સરકાર ઉનાળુ મગની ટેકાના ભાવે ખરીદી કરશે. ઉનાળુ મગની ટેકાના ભાવે ખરીદીને લઈને મોટી અપડેટ સામે આવી રહી છે. રાજ્ય સરકાર દ્વારા ઉનાળુ પાક ખરીદીને લઈને મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો રાજ્યભરમાં આગામી તારીખ વીસમી જૂનથી ઉનાળુ મગની ટેકાના ભાવે ખરીદી શરૂ થશે. ખેડૂતો પાસેથી આશરે રૂપિયા એકસો આઠ કરોડની કિંમતના બાર હજાર છસો તેત્રીસ મેટ્રિક ટન જથ્થાની ખરીદી કરવામાં આવશે. મગના વાવેતર વિસ્તાર ઉત્પાદનને ધ્યાનમાં રાખીને પિસ્તાલીસ ખરીદ કેન્દ્રો સૂચિત કરાયા છે. તો ઉનાળુ પાકની ખરીદીને લઈને મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. પિસ્તાલીસ ખરીદ કેન્દ્રો પણ સૂચિત કરવામાં આવ્યા છે. ઉનાળુ મગની ટેકાના ભાવે ખરીદીને લઈને મોટી અપડેટ સામે આવી રહી છે. તમામ ખેડૂતો માટે સારા સમાચાર કહી શકાય છે. ખેડૂતો પાસેથી આશરે રૂપિયા એકસો આઠ કરોડની કિંમતના બાર હજાર છસો તેત્રીસ મેટ્રિક ટન જથ્થાની ખરીદી કરવામાં આવશે. તો ઉનાળુ મગની ટેકાના ભાવે ખરીદીને લઈને મોટી અપડેટ સામે આવી રહી છે. આગામી વીસ જૂનથી ગુજરાત સરકાર ઉનાળુ મગની ટેકાના ભાવે ખરીદી કરશે. મગના વાવેતર વિસ્તાર ઉત્પાદનને ધ્યાનમાં રાખીને પિસ્તાલીસ ખરીદ કેન્દ્રો સૂચિત કરાયા છે. ખેડૂતો પાસેથી આશરે એકસો આઠ કરોડની કિંમતના બાર હજાર છસો તેત્રીસ મેટ્રિક ટન જથ્થાની ખરીદી કરાશે. તો ઉનાળુ પાકના ટેકાના ભાવે ખરીદીને લઈને અપડેટ સામે આવી રહી છે. ખેડૂતો પાસેથી આશરે એકસો આઠ કરોડની કિંમતના ટેકાના ભાવે ઉનાળુ પાકની ખરીદી કરવામાં આવશે.
રાજ્ય સરકાર દ્વારા ઉનાળુ પાક ખરીદીને લઈને મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ખેડૂતો માટે સારા સમાચાર કહી શકાય છે. તારીખ વીસ જૂનથી ઉનાળુ મગની ટેકાના ભાવે રાજ્ય સરકાર ખેડૂતો પાસેથી ખરીદી શરૂ કરશે. રાજ્ય સરકાર દ્વારા ઉનાળુ પાક ખરીદીને લઈને મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં પતિ પત્ની અને બે સાડી રાત્રે સૂતા બાદ સવારે ઉઠ્યા જ નહીં. ચારે સામૂહિક આપઘાત કર્યાની શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. હાલ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો છે અને તપાસ ચાલુ છે. ચારે મૃતકો રાત્રે રસપુરી જમ્યા હતા અને બાદમાં સૂતા હતા, જેમાં એક મહિલાએ વોમિટિંગ કર્યાના નિશાન પણ જોવા મળ્યા છે. ત્યારે આ ઘટના સામૂહિક આપઘાતની છે કે ફૂડ પોઈઝનિંગથી ચારેના મોત થયા છે તે કહેવું હાલ મુશ્કેલ છે. પોલીસે કારણ જાણવા માટે એફએસએલની મદદ લીધી છે.
જેમાં એક ફ્લેટમાં ચાર જણા લોકો મરણ ગયેલી હાલતમાં મળી આવે છે જણાવેલું. આ બાબતે સ્થળ પર આવીને ચકાસણી કરતા ચાર જણા ડેથ થયેલી મળી આવેલી છે. એ મરણ જનાર છે એમાં એક જે જસુબેન છે એ પોતે ઘર માલિક છે અને બાકી જે બે ત્રણ જણા છે એમાં બે એમની બહેનો છે અને એક એમના બનેવી છે. ત્રણ જણની ડેડ બોડી મળી આવેલી છે. પ્રાઇમરી વિગત જોતા એમાં એ લોકો એમના જસુબેનના છોકરાને ઓપરેશન કરાવ્યું હતું, એની ખબર કાઢવા માટે એ લોકો આવ્યા હતા અને રાત્રે એમના છોકરાને ત્યાં એ લોકો જમ્યા હતા. બધા સાથે જમ્યા પછી રાત્રે ઉપર આવીને સૂઈ ગયેલા હતા. સવારે ના છોકરાએ ચેક કર્યું તો એ મરણ ગયેલી હાલતમાં મળી આવે છે. એફએસએલ અધિકારીને સ્થળ પર બોલાવવામાં આવેલા છે અને તપાસની કામગીરી ચાલુમાં છે. અત્યારે હાલમાં પ્રાઇમરી વોમિટિંગ થયેલું જણાય છે, એટલે સેમ્પલિંગ લીધા પછી પીએમમાં final of cause of death જે આવે એના ઉપરથી આગળની કાર્યવાહી કરવામાં આવશે. અત્યારે વોમિટિંગ થયેલું છે, એટલે કોઈ ઝેરી પદાર્થ ગયેલો છે કે કોઈ ફૂડ પોઈઝનિંગ થયું છે એ બાબતની શક્યતા ચકાસે. અત્યારે ચેક કરતા ઘરમાં એમને જે ગેસ ગીઝર છે એ ચાલુ હાલતમાં મળી આવેલું છે અને બાથરૂમમાં પાણી ચાલુ છે. સવારે એમના છોકરાને પૂછતા એમણે જણાવેલું કે ઘરના બધા શટર બંધ હતા, એટલે એ પ્રોબેબિલિટી પણ ચકાસી રહ્યા છે. અત્યારે વોમિટિંગ થયું છે એટલે ફૂડ સેમ્પલ, એમના વોમિટિંગના સેમ્પલ લેવામાં આવશે. ઘરમાં જે પણ ખાવાનો પદાર્થ છે કે દવાઓ છે એ બધું ચકાસણી કરવામાં આવશે કે એમાં કોઈ પોઈઝનસ વસ્તુ હતી કે કેમ, કે ફૂડ પોઈઝનિંગને લગતી વસ્તુ હતી કે કેમ. અત્યારે સુસાઇડ કર્યું એવું જણાતું નથી પ્રાથમિક. નહીં, એમનો જે છોકરો, એક છોકરો છે પહેલે માટે છે, બીજો છોકરો અને એમની પત્ની છે જે સાથે રહે છે એ લોકો ગોવા ફરવા ગયેલા છે એક વીક પહેલાથી, એટલે એ બેન અત્યારે એકલા જ હતા. અને બાકી એમના રિલેટિવ છે બે ત્રણ દિવસ પહેલા ભાવનગરથી આવેલા છે, એ એમના રિલેટિવ હતા જે સાથે ખબર કાઢવા આવેલા છે. દસેક જણા છે અંદાજે.
જહાંગીરપુરામાં રાજહંસ રેસિડેન્સીમાં ચાર ચાર લોકો મૃતક મળ્યા હતા, જેમના પરિવાર દ્વારા એમને સવારે નવ વાગે એમને ખબર પડી હતી કે એમના માસા અને ત્રણ માસીના મૃત્યુ થયા છે. હાલમાં એમણે તરત એકસો આઠમાં ફોન કર્યો હતો અને પોલીસ ડિપાર્ટમેન્ટમાં જાણ કરી હતી. પોલીસ ડિપાર્ટમેન્ટની ટીમ અત્યારે હાલમાં તપાસ કરી રહી છે. એમણે એફએસએલની ટીમને પણ જાણ કરી છે. એફએસએલની ટીમ આવીને તપાસ કરશે કે કઈ રીતે આ મૃત્યુ થયા છે. પછી ત્યારબાદ આપણે કોઈક કહી શકાય કે કયા કારણે આ મૃત્યુ થયા છે. હાલમાં એ તપાસનો વિષય છે એટલે અત્યારે તો કંઈ કહી નહીં શકાય, પરંતુ એફએસએલની ટીમ તપાસ કરે છે, સેમ્પલ લેશે, ત્યારબાદ કોઈ આપણે કોઈ ડિસિઝન પર આવી શકીએ. ચાર બોડી છે, તેમાંથી બે બોડી જે નીચે ફ્લોર પર છે, જમીન પર, અને બે બોડી સિટી પર છે, એટલે અસ્તવ્યસ્ત બોડી છે. બની શકે કદાચ ગભરામણથી થયું હોય, બની શકે કદાચ ફૂડ પોઈઝનિંગ હોય, કદાચ કોઈ સુસાઇડ પણ હોય. કંઈ હાલમાં કોઈ તારણ કરી કહી ન શકાય. ત્રણ લેડીઝ છે અને એક જેન્ટ્સ છે, જે પરિવાર છે જેનો છોકરો છે તેની ત્રણ માસી છે અને બે માસી છે, એક માસા છે અને એક મમ્મી છે, એની મધર.
કે રાજહંસ રેસિડેન્સી ઈ બ્લોકમાં પાંચસો ચાર નંબરમાં ચાર ફેમિલી, ચાર વ્યક્તિના ડેથ થયા છે, જે પૈકી ત્રણ સગી બહેનો હતી, પચાસ સાઠ વર્ષની ઉંમરના હતા અને એક એમના બનેવી એ પણ લગભગ સાઠ વર્ષની ઉંમરના હતા અને એ લોકોનું ડેથ થયું છે. મને તો હું તો એક્સરસાઇઝ માટે બાગમાં ગયેલો હતો, એટલે નવ વાગે ગેટમાં એન્ટ્રી કરી તો એકસો આઠ મેં જોઈ, એટલે તરત હું દોડ્યો કે અમારા બ્લોકમાં કંઈક થયું છે. એટલે પછી ઉપર તપાસ કરી તો એકસો આઠ આવેલી હતી. એમને ચેક કર્યું કે ભાઈ આ લોકો ડેથ થઈ ગયેલા છે આ ચારે ચારનું. એ તો લગભગ ઓછામાં ઓછા આઠ દસ વર્ષથી અહીંયા રહે છે.
એ લોકો એસએમસીમાં જોબ કરે છે અને પરિવાર બહુ જ ધાર્મિક હતું, શાંત હતું. એમને પૈસાની કોઈ તકલીફ હોય એવું પણ જોવા નથી મળેલું અને બહુ સારી રીતે બધા સાથે રહેતા હતા. એ કયા કારણસર આવું બન્યું છે એ જાણવા નથી મળ્યું. ચાર પૈકી એક વ્યક્તિને વોમિટ થઈ એવું જોવા મળે છે, એટલે કદાચ ફૂડ પોઈઝન થયેલું હોય એવું માલુમ પડે છે. બહુ સરસ, બહુ સારા માણસો, કોઈની સાથે અત્યાર સુધી અમે તકરાર જોઈ નથી. બહુ શાંત પ્રિય માણસ. ચોવીસ કલાક અહીંયા મઢી આશ્રમ છે, ત્યાં એ લોકો રામધૂનમાં રચ્યા પચ્યા રહેતા હતા. કોઈની સાથે કોઈ મગજમારી નહીં અને ખૂબ સારી રીતના હેપી ફેમિલી હતું. હા, ત્રણે ત્રણ જે બહેનો છે, સગી બહેનો છે, એમની ઉંમર ઓછામાં ઓછી સાઠ વર્ષની આસપાસ ખરી અને જે એમના બનેવી છે એમની પણ સાઠ પાંચ વર્ષની ઉંમર હોઈ શકે.
અમરેલીના સુરગપરામાં બોરવેલમાં ફસાયેલી બાળકી આખરે તેની જિંદગી સાથેનો જંગ હારી ગઈ છે. સત્તર કલાક સુધી સતત તેને બચાવવા માટે ઓપરેશન ચલાવવામાં આવ્યું હતું, તેમ છતાં આ માસૂમ તેની જિંદગી સામેની લડાઈ હારી ગઈ છે. તબીબોએ બાળકીને મૃત જાહેર કરી છે. આગામી સાત જુલાઈના રોજ ભગવાન જગન્નાથની એકસો સુડતાલીસમી રથયાત્રા યોજાવાની છે, ત્યારે રથયાત્રાના રૂટ પર આવતા કોટ વિસ્તારના કુલ ત્રણસો બાસઠ જેટલા ભયજનક મકાનો આવેલા છે. આવા મકાનોને કોર્પોરેશન દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે. મહત્વની બાબત એ છે કે કોર્પોરેશન દ્વારા નોટિસ આપવામાં આવે છે, પરંતુ ક્યારેક કેટલાક લોકો આવી નોટિસને ઉતારી દે છે અથવા તો મને નોટિસ મળી જ નથી તેવું બહાનું બતાવે છે. તેથી આ વખતે નોટિસ આપતી વખતે મહાનગરપાલિકા દ્વારા ફોટોગ્રાફી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે.
આગામી એકસો સુડતાલીસમી રથયાત્રાને ધ્યાનમાં રાખીને રથયાત્રાના રૂટ પર સર્વેની કામગીરી પૂરી કરી દીધી છે. લગભગ ત્રણસો ને બાસઠ મકાનો ભયજનકની કેટેગરીમાં આવે છે, એ લોકોને નોટિસ ઇસ્યુ થઈ ગઈ છે. સાથે સાથે અત્યાર સુધીમાં જે ચાર મકાનોને તોડવાની પણ કામગીરી કરવામાં આવી છે અને આ કામગીરી સતત ચાલુ રહેશે. આને એ બાબતને ધ્યાનમાં રાખીને આ વખતે નોટિસની ફોટોગ્રાફી પણ કરવામાં આવશે.
રાજકોટ આનંદનગર ક્વાર્ટર્સમાં તંત્ર દ્વારા લાઇટ અને નળ કનેક્શનને કાપી નાખતા રહેવાસીઓ વિફર્યા હતા અને રોડ પર ઉતર્યા હતા. આરએમસી દ્વારા હાલ જર્જરિત ઇમારતોમાંથી રહીશોને દૂર કરવાની કવાયત ચાલુ છે, ત્યારે હાઉસિંગ બોર્ડના વધુ કેટલાક આવાસોના લાઇટ અને પાણી કનેક્શન કાપવામાં આવ્યા છે. હાઉસિંગ બોર્ડ ક્વાર્ટર્સના રહીશોએ ચક્કાજામ કર્યું હતું.
અમારે લાઇટ ને પાણી જોઈ છે. અમારે નોટિસ વગર અને અમારી મંજૂરી વગર લાઇટ પાણી કાપી ગયા છે. અને અમે કોર્પોરેશનમાં ગયા હતા, મેયરને મળ્યા, પછી કલેક્ટરને મળ્યા, કમિશનરને મળ્યા, તો એ લોકો એમ કહે છે કે અમારી આગળ અરજી આવી છે હાઉસિંગની, તમે વાં જાઓ. મેયરે કીધું તમે કમિશનર આગળ જાઓ, કમિશનરે એમ કીધું તમે કલેક્ટર આગળ જાઓ. અમને ધક્કા ખવડાવે છે. મારો છોકરો વરસદીનો છે, આજે અંધારામાં રહ્યો છે. મારી માંગ જ્યાં સુધી માંગ નહીં પૂરી થાય, લાઇટ પાણી નહીં આપે ત્યાં સુધી અમે રોડ ઉપર અનશન ઉપર છીએ. અમે અત્યારે અમારે આજે એક થી છ નંબર સુધીના પણ બે ક્વાર્ટરની જ કાપી ગયા છે. પાંચ નંબર અને ત્રણ નંબરની કાપી હોય તો બધાયની કેમ નો કાપી? અમારા બે ની શું કામ કાપી? અને અમારા મકાન હાઉસિંગના અમારા દસ્તાવેજ વાળા મકાન છે, અમે ઝૂંપડપટ્ટીમાં નથી રહેતા. અમે મકાન વેરો ભરી છીએ, પાણી વેરો ભરી છીએ, તો એ તો અમે તમને કીધા વગર આપી જાય છે, તો તમારે અમે તમારા લાઇટ ને પાણી કેમ કટ કરી ગયા? અમારી એ માંગ છે. અમારે અમારી મંજૂરી કેમ ન લીધી તમે લોકો? અમે સુતા હતા ત્યારે કાપી ગયા છે.
સુરત જિલ્લાના બારડોલી ખાતે સ્કૂલ વાન ચાલકો આજથી હડતાલ પર જનાર છે. બારડોલી આરટીઓ દ્વારા આકરા નિયમો બતાવી મોટી દંડનીય કાર્યવાહી સામે રોષ ફેલાયો હતો. આરટીઓ દ્વારા બારડોલી પંથકની શાળાઓમાં વર્દી મારતા વાહન ચાલકોને મેમો આપતા હડતાલ શરૂ કરાઈ છે. કેટલીક અસુવિધાઓ, નિયમો નહીં જળવાતા આરટીઓ દ્વારા એક નહીં પરંતુ દસ હજારથી વધુનો મેમો આપવાની કાર્યવાહી કરાઈ હતી. આ મામલે આજથી અચોક્કસ મુદતની હડતાલનું એલાન કરી દેવાયું હતું.
રાજકોટ શહેરમાં ગેમ ઝોનમાં જે ઘટના બની અને એના સંદર્ભમાં ગુજરાત સરકાર અને આરટીઓ વિભાગ દ્વારા જે આકરી કાર્યવાહી કરવામાં આવે છે એના વિરોધમાં બારડોલી વાન અને ઇકો રિક્ષા એસોસિએશન આજે ભેગા થયા હતા અને બારડોલી આરટીઓ દ્વારા જે આજે સમગ્ર બારડોલી દરેક સ્કૂલો પર જે કાર્યવાહી કરવામાં આવી હતી તેમાં નાના નાના વાહન ચાલકો, ઇકો ચાલકોને અસહ્ય દંડ ફટકારવામાં આવ્યો છે, તેના વિરોધ બારડોલી એસોસિએશન કરે છે. અને જે ગુજરાત સરકાર આરટીઓ વિભાગ દ્વારા જે અમને નિયમો આપવામાં આવે છે તે નિયમોમાં ક્યાંક ને ક્યાંક એનો જે ખર્ચ છે તે અમને પોસાય એમ છે નથી અને એ ખર્ચ જો અમે કરવા જઈએ તો વાલીઓને એ ખર્ચ પોસાય નહીં અને એ બધું જો અમે વાલીઓ પર ચડવામાં આવે તો ક્યાંક ને ક્યાંક અમારા ધંધા પર એની અસર થાય. એટલે વાલીઓને પણ ન્યાય મળે, અમને પણ ન્યાય મળે. એ એ સંદર્ભની અંદર અમે આરટીઓની સામે વિરોધમાં ઉતર્યા છે. ગુજરાત ગુજરાતે જે ગુજરાત સરકાર જે નિર્ણય લીધો છે એનો પણ અમને વિરોધ છે અને દરેકને અમને વાહન ચાલકોને અને એસોસિએશન ન્યાય મળે એ દ્વારા કંઈ હરવું કરે એવી અમને વિનંતી અને એને ધ્યાનમાં રાખીને અમે અચોક્કસ મુદતની હડતાલમાં જઈએ છીએ.
આરટીઓ દ્વારા જે રાજકોટની ઘટના બની તે સંદર્ભમાં સ્કૂલ વાન, રિક્ષા વાનને જે પકડવાનું એ લોકોનું સ્ટાર્ટ કર્યું છે, પણ આ દંડ એ લોકો જેટલો ફટકારે છે એ શક્ય નથી, કારણ કે નાનલી નાનલી વર્દી હોય ને આ દંડ ભરી શકે એવી કોઈ નથી. હવે સરકારશ્રીને એ બી વિનંતી છે કે જે રોડ પર કેટલી કેટલી ટ્રકો ઓવરલોડ ચાલે છે, જે બસોમાં ઓવરલોડ પેસેન્જર બેસે છે, તેમાં બી ફાયર સેફ્ટીની જરૂર છે, તો આ કોઈ ધ્યાન આપતી નથી ને દર વર્ષે સ્કૂલ વાન પછાડી કોઈને કોઈ ઘટના થકી સ્કૂલ વાન પછાડી આવે છે, તો અમને બી થોડાક બક્ષો ને તમે બીજી જગ્યાએ બી થોડું ધ્યાન દોરાવો ને આ મેમો અમને કોઈ હિસાબમાં ચાલતો નથી, એટલે અમે અચોક્કસ મુદતની હડતાલ પર ઉતર્યા છે.
હાલ સમાચારોમાં બસ આટલું જ. સમાચારોના અંતે ફરી એક વખત નજર કરીશું હેડલાઇન્સ પર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
શંકાસ્પદ મોત કે સામૂહિક આપઘાત? સુરતમાં એક જ પરિવારના ચાર લોકો સવારે જાગ્યા જ નહીં, કારણ અકબંધ. રાજકોટ અગ્નિકાંડને લઈને કોંગ્રેસનો વિરોધ, સીપી ઓફિસનો રોડ ચક્કાજામ કર્યો. કોંગ્રેસના રાજકીય આગેવાનો સાથે મોટી સંખ્યામાં લોકો રેલીમાં જોડાયા. બનાસકાંઠાના ડીસાના ડાવસ ગામમાં જેટકોના ટાવર નાખવાનો મામલો, ખેડૂતના ખેતરમાં પોલ નાખવાને લઈ ખેડૂતે પીધી ઝેરી દવા. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના પચીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ ભાવનગરના પાલીતાણામાં વરસાદ નોંધાયો. વરસાદ અંગે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી. અડતાલીસ કલાકમાં રાજ્યમાં ચોમાસું થશે સક્રિય. સત્તરથી બાવીસ જૂનમાં રાજ્યમાં સારા વરસાદની આગાહી.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.